અમારા યુપી બિહારમાં Chhath Puja બહુ મહત્વની વસ્તુ છે. અહીંની સ્ત્રીઓ ત્રણ દિવસ નકોડો ઉપવાસ કરે છે. પ્લસમાં આજે અમારે ધરવાની હોય જેટલા ફ્રૂટ્સ આ સિઝનમાં અવેલેબલ હોય, જેટલા વેજીટેબલ્સ અવેલેબલ હોય, બધું આ એક સૂપ ઉપર રાખી અને સૂર્યદેવને ધરવાનું હોય. અને એ જ સેમ વસ્તુ તમારે સવારે આ જ વસ્તુ તમે ધરી હોય, અત્યારે સૂર્ય આથમે ત્યારે એમને ધરવાની હોય. સવારે જ્યારે સૂર્ય ઉદય થાય એની પહેલાં અમે અહીંયા આવી ગયા હોય અને જ્યાં એમને ઉદય થાય એની પહેલાં બધી વસ્તુ એમને ધરી અને પાછું પ્રસાદ તરીકે બધાને અમે શેર કરીએ. અને આ શેરડીનું મહત્વ એ છે કે જેની માનતા હોય, જે માતાને એમ કહેતા હોય કે મારી આ મનોકામના છે, આ અમારી માનતા છે, પૂરી કરો, એ લોકો શેરડી બી રાખે અને એમાં સાડી બી બાંધે. અને આ છઠ વ્રત છે ને મોસ્ટલી બધા યુપી બિહારની સુહાગન ઓરતો કરે કે જેમનો એમના દીકરા માટે હોય, એમના હસબન્ડ માટે હોય, કે જેમનું હસબન્ડનું આયુષ્ય વધે, એમના દીકરાનું આયુષ્ય વધે અને આગળ વંશ વધે, એના માટે હોય છે.